હેલો ફ્રેન્ડ્સ, શું તમે ગુજરાત સરકારની કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો? હા, તો પછી આ વિડીયો તમારા માટે છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એક સિલેબસના ભાગરૂપે છે અને ખૂબ અગત્યનો રોલ આપે છે, ભાગ ભજવી દે છે માર્ક્સ અપાવવામાં. હવે મેં એના માટે બે વિડીયો મૂક્યા છે. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ઓથેન્ટિક બુકમાંથી જ એમસીક્યુ બનાવ્યા છે. તો તમે એ જોશો ને તો તમારા માર્ક્સ તો કન્ફર્મલી પાક્કા થઈ જશે. જો એમાંથી આવશે ને તો તમે, અને હું એનાથી બહાર આવશે પણ નહીં એમ પણ કહી શકું છું, તો તમારા માર્ક 100% એમાંથી આવશે અને પાક્કા થશે. એનું એક એક્ઝામ્પલ આપું છું. પાયા, ઠેસ, ખાંભી, શું ત્રણેય સરખું છે? ના, ત્રણેયમાં ડિફરન્સ છે. ખાંભી વ્યવસ્થિત રીતે શેપ કરીને ખોડેલી હોય છે. ઠેસ અણધડ રીતે ખોડેલી હોય છે. પાયા વીરોની સ્મૃતિ રૂપે ખોડાય છે. મેળા વિશે, તો મેળા વિશે કચ્છનું તળપદી તોરણ કયો મેળો ગણાય છે? ખબર છે? નથી ખબર. રવેચીમાનો મેળો. બીજો પોઈન્ટ, મેકરણ દાદાની સમાધિ ધ્રાંગમાં આવેલી છે. ત્યાં કયા દિવસે મેળો ભરાય છે? મહાશિવરાત્રિના દિવસે, ખરું ને? તો આવી જ અનનોન ફેક્ટ તમારે જોઈતી હોય પીડીએફના સ્વરૂપે તો પણ મારો વિડીયો તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક શેર કરી દઈશ બંને પાર્ટની, જેથી કરીને તમે સરળતાથી ત્યાં પહોંચી શકો અને તમને ફટાફટ ફટાફટ માહિતી મળી રહે. અને એ જોયા પછી તમને લાગે કે ના, મજા આવે છે, તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, ખરું ને? અને સબસ્ક્રાઈબ કર્યા બાદ તમારા મિત્રો સાથે પણ આ માહિતી શેર કરજો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો રજા લઈશું અને રજા લઈને સીધા તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પહોંચી જજો, હે ને? ચાલો, બાય.